જય હિન્દ, જય ભારત. આપ સૌ બાળકોને હું સત્યપ્રકાશ વિદ્યાપીઠ વતી આપણી સત્યપ્રકાશ વિદ્યાપીઠ યુટ્યુબ ચેનલમાં આવકારું છું. આજે વિષય વિજ્ઞાનની અંદર છેલ્લે આપણે લાસ્ટની અંદર દૂધમાંથી મલાઈને કેવી રીતે અલગ કરવી જેની એક પ્રવૃત્તિ આપણે સમજ્યા હતા અને એના માટે જે પદ્ધતિ વપરાય છે જેને આપણે સેન્ટ્રીફ્યુગેશન ટેકનિક કહેતા હતા. ત્યાર પછી સેન્ટ્રીફ્યુગેશન ટેકનિકના જે અનુપ્રયોગ એટલે એનો ઉપયોગો જે છે, એની એપ્લિકેશન છે તે આપણે બાકી હતી સમજવાની, તો તે પહેલાં સમજાવી અને પછી 2.3.3નો આપણે અભ્યાસ કરીએ. તો બાળકો, સેન્ટ્રીફ્યુગેશન જે ટેકનિક છે તેનો ઉપયોગ ક્યાં થાય છે? સૌપ્રથમ તો આપણે જ્યારે બ્લડ ટેસ્ટ કરાવીએ છીએ, આપણા લોહીનું પરીક્ષણ જ્યારે કરાવીએ છીએ, ત્યારે લોહીના પરીક્ષણની અંદર સેન્ટ્રીફ્યુગેશન ટેકનિકનો ઉપયોગ થતો હોય છે. યુરિન ટેસ્ટ એટલે કે મૂત્રની ચકાસણી જ્યારે કરાવીએ છીએ કે યુરિનમાં કોઈ વાયરલ ઇન્ફેક્શન છે કે નહીં, તો એની અંદર પણ આ પ્રકારની ટેકનિકનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી દૂધમાંથી મલાઈને અલગ કરવા માટે અને ત્યાર પછી આપણા ઘરોની અંદર જે વોશિંગ મશીન હોય છે અને કપડામાંથી પાણીને અલગ કરવા માટે જે વોશિંગ મશીન જે છે એની અંદર સેન્ટ્રીફ્યુગેશન ટેકનિકનો ઉપયોગ થયેલો હોય છે. ચાલો, આજે આપણે એની પછી 2.3.3 કે એવા બે પ્રવાહી પદાર્થોને આપણે ભેગા કરવાના છે કે જે અલગ અલગ રહે છે, સ્તર બનાવે છે, જુદા જુદા સ્તર. તો તમને તરત જ આઈડિયા આવી જાય કે એવા બે પ્રવાહી તો કયા છે કે જે અલગ સ્તર બનાવે છે? તેલ અને પાણી. પછી તો કેરોસીન અને પાણી, આ બંને જો કદાચ ભેગા થઈ ગયા હોય અને એને અલગ કરવું હોય તો એના માટે હવે આપણે આ પદ્ધતિ દ્વારા, આ પ્રવૃત્તિ દ્વારા સમજીશું. સૌ પ્રથમ તમારે એક અલગીકરણ ભિન્નકારી ગરણી લેવાની છે, જેને સેપરેશન ફનેલ કહેવામાં આવે. તમે જોઈ શકો છો, આ સાયન્સની લેબ હોય, 11th 12th સાયન્સની લેબમાં આ પ્રકારની ફનેલ છે, આ પ્રકારની ગરણી છે તે ઉપલબ્ધ હોય જ છે, બરાબર? આને ભિન્નકારી અથવા અલગીકરણ ફનેલ ગરણી કહેવામાં આવે. નીચે સ્ટોપ કોક હોય, ત્યાંથી તમે સ્ટોપ કરી શકો, ઓન કરી શકો. પછી આપણે અહીંયા બે વસ્તુ લેવાની છે. એક કેરોસીનની અંદર પાણી સોલ્યુબલ કરવાનું છે, કેરોસીન અને પાણી બે મિશ્ર કરવાનું છે અને ત્યાર પછી અહીંથી આપણે આમાં ભરવાનું છે. તો આપણને ખબર છે કેરોસીન વજનમાં કેવું હોય, હલકું હોય તો ઉપર રહે, પાણી વજનમાં કેવું હોય તો ભારે હોય તો નીચે બી આવે, બરાબર? આ ભિન્નકારી ગરણીની અંદર આપણે પહેલાં ભરવાનું છે. ચાલો, હવે એને થોડો સમય સુધી ખલેલ પહોંચાડ્યા વગર રાખી દેવાનું. હવે એને કોઈ પણ પ્રકારનું હલનચલન કરાવવાનું છે નહીં. 2-5 મિનિટ પછી એકદમ સ્થિર થઈ જાય પછી આપણે સ્ટોપ કોક ખોલવાનો છે અને નીચેના ભાગમાં પાણીનું સ્તર હોય, પાણીના સ્તરને કાળજીપૂર્વક બહાર ધકેલી દેવાનું છે.
જેવું કેરોસીન શરૂ થાય એટલે સ્ટોપકોક સુધી જ્યારે કેરોસીન પહોંચે એટલે તરત જ સ્ટોપકોક છે તે બંધ કરી દેવાનો છે, બરાબર? દાખલા તરીકે સમજી લો કે અહીંથી કેરોસીનનું લેયર શરૂ થઈ જાય છે, તો આ પાણી છે એને સૌપ્રથમ પહેલાં બહાર કાઢી લેવાનું. જેવું કેરોસીન અહીંયા પહોંચે એટલે સ્ટોપકોક છે તે ઓફ કરી દેવાનું છે અને ત્યારબાદ પાણી અને કેરોસીન અલગ થઈ ગયું. હવે શું કરવાનું છે? તો હવે આપણે બેને અલગ કરી શકીએ છીએ, કેરોસીન અને પાણીને, બરાબર? આ પ્રવૃત્તિ એકદમ સરળ છે અને આનો ઉપયોગ ક્યાં થાય છે? અનુપ્રયોગ એટલે એનો ઉપયોગ તેલ અને પાણી મિશ્ર થઈ ગયું હોય તો એને અલગ કરવા માટે. પછી લોખંડની કાચી ધાતુમાંથી લોખંડનું નિષ્કર્ષણ કરવા માટે આ પદ્ધતિમાં હલકું સ્લેગ ઉપરના ભાગમાંથી દૂર કરવામાં આવે છે અને પીગળેલ લોખંડ ભઠ્ઠીના તળિયે જાય છે. તો આપણને ખબર છે કે લોખંડ જે છે તે શુદ્ધ અવસ્થામાં નથી મળતું, સૌપ્રથમ અશુદ્ધ અવસ્થામાં મળે છે. લોખંડની અંદર ઘણી બધી અશુદ્ધિઓ હોય છે, એને પીગાળવામાં આવે છે અને ત્યાર પછી એને અલગીકરણ, આ પ્રકારના અલગીકરણ ટેકનિકથી એમાંથી શુદ્ધ લોખંડ મેળવવામાં આવતું હોય છે. એકબીજામાં મિશ્રણ ન થઈ શકે તેવા પ્રવાહીઓને આપણે અલગ કરવું હોય તો તેના માટે આ ટેકનિકનો ઉપયોગ કરી શકાય. ચાલો, હવે એની પછી 2.3.4, આપણે મીઠું અને કપૂરના મિશ્રણને કેવી રીતે અલગ કરી શકીએ છીએ? જો મીઠું અને કપૂર, પછી તમે કપૂરની જગ્યાએ એમોનિયમ ક્લોરાઇડનો ઉપયોગ પણ કરી શકો છો. પછી નેપ્થેલિન અને એન્થ્રેસિન એ બે કેમિકલ છે જે લેબની અંદર સરળતાથી તમને મળી જાય. તમે કદાચ જોયા ન હોય તો પણ આ ખાસ કરી અને લેબની અંદર ઉપલબ્ધ હોય છે. કોઈ નજીકની લેબની અંદર જઈ અને તમે જોઈ શકો છો. પછી હવે આપણે બે વસ્તુ ભેગી થઈ ગઈ, સમજી લો કે મીઠું અને કપૂર ભેગું થઈ ગયું, તો મીઠું અને કપૂરને અલગ કઈ રીતે કરવું? તો આપણે જ્યારે પહેલું પ્રકરણ સમજ્યા હતા એની અંદર એમોનિયમ ક્લોરાઇડ, જે તમને ખબર હોય તો આપણે એમોનિયમ ક્લોરાઇડ છે જે સીધું એને ગરમી આપતા સીધે સીધું વાયુમાંથી, સમજી લો કે ભાઈ એને ગરમી આપતા સીધે સીધું ઘનમાંથી વાયુમાં રૂપાંતર પામે છે અને ત્યાં આપણે ઠંડુ પાડતા હતા, યાદ છે? જેની અંદર ઠંડુ પાડવાથી સીધે સીધું વાયુમાંથી પાછું ઘનમાં રૂપાંતર પામતું હતું. આ ક્રિયાને આપણે ઉધ્વપાતન કહેતા હતા. તો આ એ જ ટોપિક છે, બરાબર? આ ઘણી વખત પૂછાય છે, ખાસ યાદ રાખજો. મીઠું અને કપૂરના મિશ્રણને અલગ કરવાવાળો ટોપિક ખૂબ જ મહત્વનો છે અને એકમ કસોટીની અંદર ખાસ હોઈ શકે. પ્રકરણ 1માં શીખ્યા મુજબ કપૂરને ગરમ કરતા ઘનમાંથી સીધી જ વાયુમાં રૂપાંતર થાય છે. કપૂરને તમે ગરમ કરો એટલે ઘનમાંથી સીધે સીધું કન્વર્ટ શેમાં થઈ જાય છે? વાયુમાં. આમ ઉધ્વપાતન ન પામી શકે તેવી અશુદ્ધિમાંથી ઉધ્વપાતન પામી શકે તેવા બાષ્પશીલ ઘટકોને અલગ કરવા માટે ઉધ્વપાતન પદ્ધતિ વપરાય છે. એની સાથે સમજી લો કે કપૂરની સાથે મીઠું ભળી ગયું તો મીઠું તો ડાયરેક્ટ ઘનમાંથી ડાયરેક્ટ મીઠું તો ડાયરેક્ટ ઘનમાંથી વાયુમાં રૂપાંતર પામવાનું નથી. તો આવા પ્રકારની અશુદ્ધિઓને આપણે આ ટેકનિકથી અલગ કરી શકીએ છીએ. ઉધ્વપાતન પામી શકે તેવા ઘન પદાર્થો કયા કયા? જો આ પ્રશ્ન પણ પૂછાય, નીચેનામાંથી ઉધ્વપાતી પદાર્થ કયો છે? તો આ ત્રણ તમને, 3થી 4 તમને ખબર હોવા જોઈએ. એમોનિયમ ક્લોરાઇડ, એમોનિયમ ક્લોરાઇડ એટલે NH4Cl, બરાબર, એમોનિયમ ક્લોરાઇડ. નેપ્થેલિન અને એન્થ્રેસિન. નેપ્થેલિનનું સ્ટ્રક્ચર તમને સમજવામાં હાર્ડ પડશે, બરાબર, પણ ખરેખર નેપ્થેલિન પણ આ ટાઈપનું સ્ટ્રક્ચર ધરાવે છે. અને એન્થ્રેસિન, નેપ્થેલિન, એન્થ્રેસિન, આ એન્થ્રેસિનનું સ્ટ્રક્ચર છે. પણ બાળકો, આપણે નેપ્થેલિન અને એન્થ્રેસિનના સ્ટ્રક્ચર યાદ રાખવાના નથી, પરંતુ એમોનિયમ ક્લોરાઇડ જે છે એનું સ્ટ્રક્ચર તમને ખબર હોવી જોઈએ, કારણ કે તે આપણે નજીકના ધોરણમાં ભણવાના છીએ. NH4Cl, ammonium chloride. હવે જો આ આવી રીતે આપણે ઉધ્વપાતનની પ્રક્રિયા આપણે ચેપ્ટર નંબર 1માં કરી હતી, ખબર હોય તો. આકૃતિ દોરીને સમજાવવાનું રહે જો પૂછાય ને તો. આ જે છે તે ત્રિપાઈ છે, ગેસનું બર્નર છે, પછી આવી રીતે આપણે એક ગરણી છે, ફનેલ છે ને ઊંધી મૂકવાની છે, એક ચાઇના ડીશ લેવાની છે, ચાઇના ડીશમાં કપૂર અને મીઠાનું મિશ્રણ મિક્સ કરવાનું, નીચેથી ગરમ કરો એટલે શું થાય? આની વરાળ થાય, વરાળ થાય એટલે સીધે સીધું આ પ્રવાહીમાં કન્વર્ટ થતું નથી, સીધે સીધું શેમાં કન્વર્ટ થઈ જાય? અહીંયા રૂનું પૂમડું રાખ્યું, રૂનું પૂમડું રાખો એટલે ઘન સ્વરૂપમાં રૂપાંતર થાય છે અને ઘન સ્વરૂપમાં રૂપાંતર થાય તે આ ભાગમાં જો અહીંયા આ ભાગમાં જોવા મળે છે. અને ઊંધી ગોઠવેલી ગરણી છે, બરાબર. કપૂરની બાસ ઉપર વહી જાય, મીઠું છે તેમાં કોઈ ફેરફાર થતો નથી, મીઠું નીચે જ રહે, કપૂર હોય તે ઉડીને ઉપર વયું જાય, આવું બને છે. ત્યાર પછી 2.3.5, શું કાળી શાહીમાં રહેલા રંગક એ એક જ રંગ ધરાવે છે? કાળી શાહી હોય અથવા બ્લુ શાહી હોય તો તે એક જ પ્રકારના રંગકની બનેલી છે, બરાબર, એ સમજવાનું છે. તો સૌપ્રથમ પ્રવૃત્તિ નંબર 2.7, ગાળણપત્રની એક પાતળી પટ્ટી લ્યો. હવે જો આ ટાઈપની તમારે એક પટ્ટી લેવાની છે, ગાળણપત્ર, ગાળણપત્ર એટલે ફિલ્ટર પેપર, ફિલ્ટર પેપર જે હોય, બરાબર, એને આપણે કાતરથી આવી રીતે ક્રોપ કરી નાખવાની છે, ચોરસ, લંબચોરસ જેવી ક્રોપ કરી નાખવાની છે. અને ત્યાર પછી એ એક પાતળી પટ્ટી લઈ અને શું કરવાનું છે? તો આ પાતળી પટ્ટીની સમજી લો કે આ પાતળી પટ્ટી આપણે લીધી, એની નીચે થોડુંક 2થી 3 સેન્ટીમીટર મૂકી અને 2થી 3 સેન્ટીમીટર ઉપર એક પેન્સિલથી આવી રીતે આડી લીટી ડ્રો કરી નાખવાની છે. અને લીટી ડ્રો કર્યા પછી આપણે કોઈ પેન હોય, બ્લેક હોય અથવા બ્લુ હોય, એની શાહીનું એક ટીપું અહીંયા ડ્રોપ મૂકી દેવાનું, શાહી જે હોય એનો એક ડ્રોપ અહીંયા મૂકી દેવાનું છે. પછી શાહીનો એક ડ્રોપ મૂક્યા પછી શું કરવાનું છે? તો એક બીજી બરણી લેવાની છે અને આ બરણીની અંદર પાણી ભરેલું હોય એની અંદર આવી રીતે આમ આડી જે છે, બરાબર, આખી આખી ડૂબી જવી જોઈએ નહીં, માત્ર આ પોઈન્ટ જ પાણીમાં ડૂબવો જોઈએ. આવી રીતે એને એમાં ડ્રોપ કરી દેવાની છે. હવે તમે ડ્રોપ કરી દેશો પછી થોડા સમય માટે એને રહેવા દેવાની છે. એટલે શું થાય, આ પાણીનું જે બિંદુ જે છે, આ સોરી, આપણે જે શાહીનું ટીપું જે મૂક્યું હતું એ શાહીનું ટીપું આવી રીતે આમ ઉપર ચડે છે.
પાણી સાથે ક્યાં ચડે છે? ઉપર. પછી એને કાઢી અને તમે સૂકવી દો એટલે પાણી સુકાઈ જાય અને આ ડ્રોપ અલગ અલગ રંગના તમને આમાં પટ્ટાઓ જોવા મળશે. દાખલા તરીકે બ્લેક કલરની અંદર બીજો કોઈ રંગ મિશ્ર હોય તો અહીંયા તમને આવી રીતે પટ્ટી જોવા મળે અલગ અલગ રંગની. જો આ રીતની આખી ટેકનિક તમારે કરવાની છે, બરાબર? એક આવી રીતે ગાળણપત્ર લેવાનું છે, પેન્સિલથી લીટી કરવાની, અહીંયા તમારે શાહીનું ટીપું મૂકવાનું છે. પછી આ ટાઈપની એક બરણી લીધી છે, એમાં પાણી ભરવાનું છે અને એની અંદર ગાળણપત્રને ડૂબાડી દેવાનું છે, લટકાવી દેવાનું. ખાસ પડી ન જાય તેની ખાસ કાળજી રાખવાની છે. જવાબ આપો, બરાબર? હવે પછી તમને આની ઉપરથી આ જે અવલોકન છે તે કરવાનું છે અને પ્રશ્નોના ઉત્તર આપવાના છે કે ભાઈ, જેમ જેમ પાણી ગાળણપત્રમાં ઉપર ચડે તેમ તેમ શું અવલોકન કરો છો? પાણી જ્યારે ગાળણપત્રમાં ઉપર ચડે તો જે શાહીના જે રંગકો છે તે પણ ઉપર ચડે છે, એટલે રંગ પણ ઉપર ચડતો જોવા મળશે તમને. શું તમને ગાળણપત્ર ઉપર અલગ અલગ રંગો મળશે? હા, જો અલગ અલગ રંગોનું મિશ્રણ હોય તો અલગ અલગ રંગો મળે. તમારા મત મુજબ રંગીન ટપકાનું ગાળણપત્રની પટ્ટીની ઉપર તરફ ચડવાનું કારણ શું હોઈ શકે? કારણ કે તે પ્રસરણ પામે છે. રંગક હોય ને તે જ્યારે પાણી સાથે ભળે ત્યારે પ્રસરણ પામે છે. જે શાહીનો ઉપયોગ આપણે કર્યો છે તેમાં પાણી દ્રાવક તરીકે વર્તે. ખાસ યાદ રાખજો, શાહીમાં પાણી શું છે? દ્રાવક. રંગક શું છે? દ્રાવ્ય. જેમ જેમ પાણી ગાળણપત્રમાં ઉપર તરફ ચડે છે તેમ તેમ તે પોતાની સાથે રંગકના અણુને પણ ઉપરની તરફ લઈ જાય છે. રંગક જે છે તે દ્રાવ્ય છે, પાણી છે તે દ્રાવક છે, એટલે દ્રાવક દ્રાવ્યને ઉપર લઈ જાય છે. સામાન્ય રીતે રંગક છે તે કેટલા રંગોનો બનેલું હોય? રંગક જ એને કહેવાય કે જેમાં બે અથવા બે કરતાં વધારે રંગો ભળેલા હોય તેને શું કહેવાય? રંગક. એટલે એનું મિશ્રણ હોય, બે અથવા બે કરતાં વધારે રંગો તમને જોવા મળશે. જે રંગીન ઘટક પાણીમાં વધુ દ્રાવ્ય હોય તે ગાળણપત્રમાં ઝડપથી ઉપર ચડે છે અને આ રીતે રંગોનું અલગીકરણ થાય છે. તમને અલગ અલગ રંગની પટ્ટીઓ જે છે, આજે આપણે ગાળણપત્ર લીધું હતું એની અંદર તમને અલગ અલગ રંગની પટ્ટીઓ જોવા મળશે. જો 2થી 3 રંગો એમાં મિશ્ર હોય તો આવી તમને ડ્રોપ અથવા તમને આ ટાઈપના ડ્રોપ જોવા મળશે. જો અહીંયા તમને દર્શાવેલા છે એ ટાઈપના આવી રીતે બ્લુ કલરના ડ્રોપ છે એમાં જોવા મળશે. મિશ્રણ વર્ણલેખિકામાં રહેલા ઘટકોના અલગીકરણની આ પદ્ધતિને ક્રોમેટોગ્રાફી કહે છે. ખાસ યાદ રાખજો, ક્રોમેટોગ્રાફી. આ ટેકનિકને શું કહેવાય? ક્રોમેટોગ્રાફી. ક્રોમો, ક્રોમો એટલે શું થાય? રંગ. ક્રોમો એટલે રંગ. અને સૌ પ્રથમવાર રંગોના અલગીકરણ માટે વપરાણી હતી આ પદ્ધતિ, એટલા માટે આનું નામ થઈ ગયું ક્રોમેટોગ્રાફી. અને જે દ્રાવકમાં ઓગાળેલા જુદા જુદા દ્રવ્યોના અલગીકરણ માટે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ વપરાય છે. ટૂંકમાં અલગીકરણની એક ટેકનિક છે. ટેકનોલોજીના વિકાસની સાથે ક્રોમેટોગ્રાફીની નવી નવી પદ્ધતિઓનો પણ વિકાસ થયો. ક્રોમેટોગ્રાફી ઘણા બધા પ્રકારની આવે બાળકો. તમે આગળ જતા જ્યારે સાયન્સ ફિલ્ડની અંદર આગળ વધો તો એની અંદર તમને ક્રોમેટોગ્રાફીના અલગ અલગ પ્રકાર ભણવામાં આવશે. પેપર ક્રોમેટોગ્રાફી આવશે, ડિસ્ક ક્રોમેટોગ્રાફી આવશે, આવી અલગ અલગ ઘણા બધા પ્રકારની ક્રોમેટોગ્રાફી છે, તેનો અભ્યાસ તમારે આગળ જતા કરવાનો થશે.
હવે આનો ઉપયોગ ક્યાં થાય? રંગકમાં રહેલા રંગો. રંગકની અંદર ઘણા બધા રંગો હોય કે ભાઈ કાળી શાહી છે તો એ એક રંગક છે, એની અંદર પણ 2થી 3 રંગો મિશ્ર થયેલા હોય તો રંગોને અલગ કરવા હોય તો આપણે આ ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દ્વારા અલગ કરી શકીએ છીએ. કુદરતી રંગકોમાંથી વર્ણકો, વર્ણક એટલે પિગમેન્ટ, એને અલગ કરવા માટે, કુદરતી રંગોમાંથી વર્ણકોને અલગ કરવા માટે પણ આ પદ્ધતિ વપરાય છે. રુધિર એટલે લોહી, એમાં જે નશાકારક દ્રવ્ય હોય, નશાકારક દ્રવ્ય એટલે આલ્કોહોલ જો રુધિર ભેગું ભળી ગયું હોય તો એને પણ અલગ કરવા માટે આ ટેકનિકનો ઉપયોગ થાય છે. ચાલો હવે આપણે એની પછી હવે કેવા પ્રકારના પ્રવાહીને અલગ કરવાનું છે? એકબીજામાં મિશ્ર થઈ શકે તેવા પ્રવાહીઓને આપણે કેવી રીતે અલગ કરશું? સમજી લો કે બે એકબીજામાં ભળી ગયું, બરાબર, દ્રાવ્ય અને દ્રાવક બંને એકબીજામાં ભળેલું છે તો એને આપણે કેવી રીતે અલગ કરશું? તો ચાલો એના માટે પણ આપણે એક પદ્ધતિ જોઈએ. પ્રવૃત્તિ નંબર 2.8. એવી કઈ બે વસ્તુ છે કે જે એકબીજામાં ભળી જાય છે? પાણી, બરાબર, અને બીજું છે એસિટોન. અહીંયા તમને કદાચ એસિટોન નવું લાગતું હશે પણ એસિટોન નવું છે નહીં. એસિટોનનું પહેલાં હું સ્ટ્રક્ચર દોરી નાખું પછી તમને કહું. એસિટોનનું સ્ટ્રક્ચર છે CH3COCH3. પાણીનું કેમ આપણે H2O છે એમ એસિટોનનું છે CH3COCH3, acetone. હવે તમને એક વાત યાદ કરાવું કે જે છોકરીઓ હોય તો ખાસ પોતાની જે નેલ પોલિશ હોય છે એ નેલ પોલિશ રિમૂવ કરવા માટે જે એક પ્રવાહી પદાર્થનો ઉપયોગ કરે છે, ખબર હોય, ગર્લ્સ હોય ને ખબર હોય, એને જ્યારે નખ ઉપર લગાવે છે ત્યારે ઠંડુ લાગે છે, તો એ જે ઠંડુ લાગે છે એ બીજું કાંઈ નથી, એસિટોન છે. શું છે? એસિટોન. નેલ પોલિશને રિમૂવ કરવા માટે એનો ઉપયોગ થાય છે એસિટોનનો. ચાલો હવે આપણે ફ્લાસ્ક લેવાનો છે. શું લેવાનું છે? ફ્લાસ્ક. તો તમને એમ થાય કે ફ્લાસ્ક તો ઘણા બધા પ્રકારના આવે, કયો ફ્લાસ્ક લેવાનો? તમે સાયન્સની લેબમાં ગયા હોય તો આ ટાઈપનો ચંબુ, ફ્લાસ્ક એટલે ચંબુ, આ ટાઈપનો એક ચંબુ હોય, એ નિસ્યંદિત ફ્લાસ્ક લેવાનો છે અને એની ઉપર આવી રીતે આમ થર્મોમીટર લટકાવવાનું. હું આગળ આકૃતિ બતાવું એટલે તમને તરત જ આઈડિયા આવી જશે. આકૃતિ 2.9માં જે દર્શાવેલ છે એવી રીતે સાધનોની ગોઠવણી કરો. હવે તમારે જો આવી રીતે સાધનોની ગોઠવણી કરવાની છે. આ લેબની અંદર બધી વસ્તુ ઉપલબ્ધ હોય છે. સ્ટેન્ડ હોય છે, આ સ્ટેન્ડ છે, આ જે છે ને આ સ્ટેન્ડ છે, બરાબર. અહીંયા આવી રીતે ચંબુ જે છે એની ગોઠવણી કરવાની હોય છે. અહીંયા થર્મોમીટર લટકાડેલું હોય છે અને અહીંયા જે છે ને એમાં મિશ્રણ છે, એસિટોન અને પાણી બે વસ્તુનું મિશ્રણ અહીંયા ભરેલું છે. નીચેથી તમારે ગરમ કરવાનું છે. નીચેથી તમે ગરમ કરો એટલે થાય શું ભાઈ? નીચેથી ગરમ કરો એટલે જેનું ઉત્કલન બિંદુ, આપણે ગલન બિંદુનું ઉત્કલન બિંદુ જોઈ ગયા ને, ઉત્કલન બિંદુ નીચું હોય તે તરત જ વેપોરાઇઝ થઈ જાય, એમાંથી વરાળ સ્વરૂપમાં રૂપાંતર પામે. એટલે એસિટોન અને પાણી બેયની સાપેક્ષ એસિટોનનું ઉત્કલન બિંદુ ઓછું હોય એટલે એસિટોન છે શું કરશે? અહીંથી વરાળમાં રૂપાંતર થવાનું શરૂ કરશે. અહીંયા તો બહાર નીકળવા માટેનો માર્ગ મળતો નથી એટલે આ માર્ગે આગળ વધે, બરાબર. અને આ બાજુ બે બાજુ પાણી ભરેલું છે, અને વચ્ચે એ જે ક્લેમ્પ છે તે ખુલ્લો હોય, એટલે આવી રીતે ત્યાંથી લિક્વિડ સ્વરૂપમાં રૂપાંતર પામી અને અહીંયા એક બીકર રાખેલું છે, એ બીકરમાં આપણને એસિટોન મળશે. પાણી આપણે શું કામ રાખ્યું બે બાજુ? કારણ કે અહીંથી જ્યારે આ સ્વરૂપમાં આવે ત્યારે વરાળ હોય અને વરાળને ઠંડી પાડો એટલે એ શેમાં રૂપાંતર પામે? પ્રવાહીમાં રૂપાંતર પામે છે. આવી કંઈક સંરચના છે આપણને જોવા મળતી હોય છે. અહીંયા થોડાક પ્રશ્નો તમને પૂછ્યા છે, તેનો ઉત્તર તમારે આપવાનો છે અવલોકન કરીને, બરાબર? કે જ્યારે તમે મિશ્રણને ગરમ કરવાનું શરૂ કરો ત્યારે તમે શું અવલોકન કરશો? તો એમાં એસિટોન હોય તે સૌ પ્રથમ ઉપર જાય છે, કારણ કે એનું ઉત્કલન બિંદુ પાણી કરતાં નીચું હોય એટલે ઉપર જાય છે. ઉપર ગયા પછી ગેસમાં રૂપાંતર પામે અને આપણું જે કન્ડેન્સર છે એમાંથી પસાર થઈ અને બીજી બાજુ આપણું જે બીકર રાખેલું છે તેમાં આપણને પ્રવાહી સ્વરૂપે મળે છે. ટૂંકમાં આ ત્રણ ચાર પ્રશ્નોના ઉત્તર આપી પછી આપણે નીચે આગળ વધીએ. આ પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવામાં આવે છે? નિસ્યંદન, જેને ઇંગ્લિશમાં કહેવાય ડિસ્ટિલેશન. શું કહેવાય છે? ડિસ્ટિલેશન કહેવામાં આવે છે. વિઘટન પામ્યા સિવાય ઉકળતા અને મિશ્ર થઈ શકે તેવા બે પ્રવાહી કે જેમના ઉત્કલન બિંદુ વચ્ચે થોડોક તફાવત હોવો જોઈએ. બંનેના ઉત્કલન બિંદુ સરખા હોવા જોઈએ નહીં, લગભગ તો સરખા ન જ હોય પણ નજીક હોય એવું હોવું જોઈએ નહીં. વચ્ચે થોડોક 25 સેલ્સિયસ જેટલો ગેપ હોવો જોઈએ, તો જ તમે આ પદ્ધતિથી તેને અલગ કરી શકો છો. સરળતાથી મિશ્ર થઈ જતા બે કે બેથી વધુ પ્રવાહીના ઉત્કલન બિંદુ વચ્ચે કેટલો તફાવત હોવો જોઈએ? 25 કેલ્વિન કરતાં ઓછો તફાવત હોવો જોઈએ. કેટલો? 25 કેલ્વિન કરતાં ઓછો. તો એના માટે અલગીકરણ માટે વિભાગીય નિસ્યંદન પદ્ધતિ વપરાય છે. આ પ્રકારની પદ્ધતિને વિભાગીય નિસ્યંદન કહેવાય. પછી ઉદાહરણ તરીકે હવામાંથી વિવિધ વાયુઓને પણ તમે અલગ કરી શકો. પેટ્રોલિયમમાં હોય, પેટ્રોલ હોય, ડીઝલ હોય, કેરોસીન, નેપ્થા, ડામર, આ બધી વસ્તુ મળે એમાંથી. તો એના માટે પણ આ પ્રકારનું જે ડિસ્ટિલેશન છે એ વપરાય છે. અને આ માટે વપરાતું સાદા નિસ્યંદન માટે વપરાતા સાધન જેવું જ હોય છે, સિવાય કે નિસ્યંદન ફ્લાસ્ક. એની અંદર એક આ નિસ્યંદન ફ્લાસ્ક ન હોય, બાકી આખી આખી આવી જ ટેકનિક હોય છે. સંઘનિત્ર વચ્ચે વિભાગીય સ્તંભને ગોઠવવામાં, સંઘનિત્ર, સંઘનિત્ર એટલે કે જે વરાળ છે એને લિક્વિડમાં ફેરવે છે, સંઘનન કરાવે છે, એ પ્રકારનું સ્તંભ જેને વિભાગીય સ્તંભ કહેવામાં આવે. આપણે જે બે બાજુ પાણી હતું ને વચ્ચે કન્ડેન્સર ખુલ્લી હતી, તો એ વિભાગીય સ્તંભ હતો, એને સંઘનિત્ર વિભાગીય સ્તંભ કહેવાય. સામાન્ય વિભાગીય સ્તંભ એ કાચના ટુકડાઓથી ભરેલી એક નળી હોય છે. આ વચ્ચેની નળી તમે જોઈ શકો છો ને, એ કાચની જ નળી હોય છે. શેની હોય છે? કાચની જ નળી હોય છે, જેને જળ સંઘનિત્ર કહેવાય. શું કહેવાય? જળ સંઘનિત્ર. ત્યાર પછી કાચના આ ટુકડા બાષ્પને ઠંડી પાડવા માટે તેમજ સંઘનિત્ર થવા માટે વારંવાર સપાટી પૂરી પાડે છે. એટલા માટે અહીંયા ઠંડુ પડે છે. ગેસ હોય તો ગેસિયસ ઠંડુ પડે એટલે શેમાં રૂપાંતર પામે? લિક્વિડમાં, પ્રવાહીમાં. તમે જોઈ શકો છો આ પ્રકારની રચના છે વિભાગીય નિસ્યંદન.
ત્યાર પછી સાદું નિસ્યંદન અને વિભાગીય નિસ્યંદન, બે પ્રકારના નિસ્યંદન આપણે ભણવામાં આવે, બરાબર? બંને એક સરખા જ છે, પણ થોડી ઘણી માહિતી જે છે તે અલગ પડતી છે. હવામાંથી વિવિધ વાયુઓ ભળી ગયેલા હોય તો એને કેવી રીતે અલગ કરવા? તો હવામાં ઘણા બધા વાયુ હોય ને, ઓક્સિજન હોય તો ઓક્સિજન હારે હાઇડ્રોજન હોય, નાઇટ્રોજન હોય, કાર્બન મોનોક્સાઇડ હોય, આર્ગોન હોય, આવા ઘણા બધા વાયુઓ ભળી ગયેલા હોય. તો અહીંયા તમે જોઈ શકો હવા જે છે, દબાણનો વધારો અને તાપમાનના ઘટાડા દ્વારા હવાને સંકોચી શકાય. હવાને સંકોચવું હોય તો શું કરવું પડે? તો હવાને સંકોચવા માટે દબાણ વધારવું પડે અને બીજું શું કરવું પડે? તો તાપમાનમાં ઘટાડો કરવો પડે, ત્યારે હવા સંકોચી શકાય. હવે શું બન્યું? પ્રવાહીકૃત હવા બની, લિક્વિડમાં ફેરવાઈ ગઈ. વિભાગીય નિસ્યંદન સ્તંભને હવે ધીમે ધીમે ગરમ કરવું. હવે આપણો જે વિભાગીય સ્તંભ હતો એને ગરમ કરવાનું અને વાયુઓ જે છે એ જુદી જુદી ઊંચાઈએ અલગીકૃત થાય છે. વાયુઓનું પછી એનું ઉત્કલન બિંદુ હોય એના આધારે અલગ અલગ ભાગમાં આપણને મળે કે ભાઈ, ઓક્સિજનનું ઉત્કલન બિંદુ છે -183 છે, આર્ગોનનું -186 છે, નાઇટ્રોજન છે તો -196 છે. તો હવાનું ટકાવારી પ્રમાણે જોઈએ તો ભાઈ, આમાંથી આપણને 21% ઓક્સિજન મળે, આર્ગોન 0.9% એટલે કે 1 ટકો આપણે ગણી સમથિંગ, આ નાઇટ્રોજન છે તે 78% સમથિંગ ગણી. એટલે આવી રીતે આપણને અલગ અલગ વાયુઓ મળે છે. જો આપણે હવામાંથી ઓક્સિજન વાયુ મેળવવા માંગતા હોઈએ તો હવામાં હાજર રહેલા તમામ વાયુઓને આપણે અલગ કરવા પડે. આપણે હવામાં ઘણા બધા વાયુ હોય, એ બધાને પહેલાં આપણે દબાણ આપી, પ્રેશર આપી અને પહેલાં લિક્વિડમાં ફેરવવા પડે અને લિક્વિડમાં ફેરવા પછી તમે એને અલગીકૃત કરી શકો. દબાણના વધારાથી હવાનું સંકોચન થાય. આપણને ખબર છે, તાપમાન ઘટે અને દબાણ વધે એટલે એને આપણે સંકોચી શકીએ, એટલે પ્રવાહીમાં ફેરવાઈ જાય. આવો પ્રવાહીકૃત હવા છે એને પછી નિસ્યંદન સ્તંભમાં લઈ જવામાં આવે, ધીમે ધીમે નીચેથી ગરમ કરવામાં આવે એટલે એના ઉત્કલન બિંદુના આધારે આપણને જુદી જુદી જગ્યાએ મળશે. જવાબ આપો. અહીંયા નીચે બે પ્રશ્નો આપેલા છે, તેનો ઉત્તર તમારે અવલોકન કરી અને આપવાનો છે. તો બાળકો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.